આ ધર્મ ધર્મ વિશે પેલા મનસુખ ભાઈ રાઠોડ કરી બોલે છે બરોબર હું બોલે છે માતાજી વિષે બધું ખરાબ ખરાબ બોલે છે હું બોલો છો એ તું કેવું કઈ મને હમજાય એવું માતાજી કે કુતર્યું છે ને આવી છે ને તેવી છે ને બધી માતાજી વિષે લાલા મનસુખ એવું કે હા પછી આપડા ક્રિષ્ન ભગવાન એમ નઈ તમારી પાસે પુરાવો છે કે મનસુખ ભાઈ એ માતાજી ને કુતર્યું કીધું

આપડો સનાતન ધર્મ છે એ સૌથી પુરાણો દસ હજાર વર્ષો પેલા નો હિન્દુ ધર્મ જુનો છે બરોબર તો આ આ ચોટીલા ચામુંડા માં નું મંદિર એ કેટલા વર્ષો નો ઈતિહાસ છે બરાબર એ તો મને ખબર નથી કેમ કે હું છે ને હું નામ દીધું તમે ભૂલી ગયો અશોક અશોક ભાઈ હું કોઈ ધર્મ નો વિરોધ તો નથી કરતો. બરાબર પણ હું કોઈ પાસે છે ને માતાજી ને દેવી દેવતા ઓ માનતો નથી એટલે કોનો કેટલો ઇતિહાસ છે ઈ મને નથ ખબર પણ મનસુખભાઈ જો માતાજી ને કુતર્યું કીધું હોય અને એવો તમારી પાસે કઈ પુરાવો પડ્યો હોય તો મને તમે તાર whatsapp કરો એટલે હું એને કીધું કે ભાઈ માતાજી ને કુતરી કેવાય નઈ તમાર થી હા એ છે તમ બીજી એક વાત સંભાળો બરાબર ઈ મેકરણ દાદા જે હતા ને એને કીધું તું કે કુળદેવી કરતા કુતરી ભલી બરાબર આ મઢ માં બેઠેલી બોલે નઈ અને ઓલી ભસીન ભગાડે બરાબર એટલે મેકરન ડાટા કહીએ કે માતાજીને બાકી આપડી સેવડ નથી માતાજી ને કહેવાય હું મનસુખભાઈ ને કીધું તમાર થી કુતરી નો કહેવાય

ઈ ઈ લોકો ને મોટા મોટા કતલખાના ભારત માં હાલે છે એટલે હવે એને બંધ કરાવવા જઈએ તો પછી આપડા રોટલા બંધ થઈ જાય એમ થાય એમાં વાંધો તો છે પણ સાહેબ ઈ જ તમે બધા એક કામ કરો તમે બધા મારી ભેગા જોડાઓ આપણે તમ તારી મોટું માથું હોય ને તેના એના ઘર નું આપણે કતલખાના બંધ કરાવવા નીકળવું ચાલો તમે જોડાઓ બધા મારી ભેગા. આ જો મારો નંબર છે આ સેવ કર લેજો બરોબર ને સાહેબ હું ગાયો આ મને કે આ રોડ ઉપર કેટલી ગાયો મરે છે કેટલી કતલ ખાને જાય છે એ સાહેબ અમે એવું કહીએ છીએ કે રોડ માં તો ગાયો આવી જુકામ જોઈ આપણે ગાય માં કેતા હોય તો માને ને મૂકી ના દેવાય ઘરે બાંધી ને ના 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 મુકાય લાખ રૂપિયા ની તમારી જે મૂકી દે છે એને નાલાયકો કહેવાય ને હા એ નાલાયકો નાલાયકો એનું દૂધ પીવું હોય ને ત્યાં ઉધી રાખે હા એટલે આપણે તો એ કહેવાનું છે કે જો આપણે માં કહી તો માને રખડતી ન રખાય, એટલે પેલી જવાબદારી તો જે રખડતી મૂકી દે છે એની આવે અને બીજી જવાબદારી જે આ ગૌરક્ષકો કે છે કે અમે ગૌરક્ષકો રક્ષકો આમ કતલ ખાને જાતી હોય કે બીજે કે જાતી હોય તો ગાડી ઉભી ઉભી રાખી અને ગાયું ને ઉતારી લે ડ્રાઈવરો ને મારે આવું બધું કરે તો એને હોતે જવાબ એની આ જવાબદારી છે કે આવડી આ ગાયું જે રોડ માં રખડે છે રખડવા નો દઈએ અને એના માટે સારી ગૌશાળા બનાવી ને આપડે એમાં બધા ને પૂરી દઈએ તો એવું તો કોઈ ફાવતું નથી.

હવે એમાં આપણે સોગન નામું કરી ને મનસુખ રાઠોડ કર્યું હો નકર તો પહેલા ગોવર દાનો પાલો દૂધો ને માયો નેવત્રામ રાખતા હતા હા પેલા હતા એ બસ હા એટલે એમાં મારું નામ લખો રાખ્યું હતું પછી લખો કાઢી અને મનસુખ કર્યું એમાં એને કીધું મોકલી આમાં મેં એને કીધું મેં કીધું ભાઈ ના ના એવું ન હોય મનસુખભાઈ હું તો કઈ સમજવું નહી હોય તકલીફ હોય જ નહી આપડે દેવી પૂજક ને કામ કરી છે આ દેવી પૂજક ના ટકા હોય તો આપડે એમાં મથીએ છીએ પણ દેવના ના નામ એ દુખ લગાડી ને આપડે કરીએ છીએ બરાબર છે એટલે મને કે આમ છે તો મેં કીધું ભાઈ હું એને કઈ દઈશ તારે અને તમે મને મોકલો હાથ હોય ને તો મનસુખ ભાઈ ને ઠેકી ને કેજો ભાઈ આ વસ્તુ કરવા ની થાતી નથી આપડે કેવા માં કઈ કોઈ દેવ નથી મતલબ જ પણ આવડા લોકો ને દેવ નો ધંધો બંધ થઇ જાય છે એટલે ઈ લોકો એમ કે તમે એમાં કઈ બોલો માં કે ઓલી જે પબ્લિક ભ્રામક થઇ ત્યાં જાય છે હમ

તો સંવિધાન થકી સંવિધાન થકી લડતું સંવિધાન થકી અને ઓલા ઓલા અભાણ માણસો બનાવી મનસુખ ગોવિંદ જો કદાચ રખાદાદા ના મઠે નો આવે તો અમે ખાતા પીતા બંધ થઈ જાવ તમે નો કરજો ઈ તો દેવ મને સપ્ન સડીજેજરી પાસે ઈ તો દેવ ને જોવાનું છે

હાલો દેવ ના મઠે તમારે દાખલા વગાડવા ધૂણવું બોકડા સડાવવા ઈ બધા મઠે અને માણસને દબાવવા માટે પોલીસ માં કલેક્ટર કલેક્ટર છે એસપી માણસ છે એની પાસે તમે કઈ પુરાવા રજૂ કરશો એ એની વિચારવું તો ભાઈ આ સો પ્રોબ્લેમ છે પણ આ લોકો ને એમ એને ઈ નથી ખબર એટલે આ દેવ નામે પોળી પ્રજા હોય એ આમાં ફરમાય

અમારા ચા પાણી નાસ્તો અમારી બાઈ નું હાથ નું રાંધેલું કરણ હવે તારી દે હા બરાબર ખા ખોટું બરોબર બાકી અમારા ઘરે જમા છે અમારી ભેગો બે તો ઓલા દેવી પૂજન ને આવી રીતે બાટલા ચડાવી ઓલા માણસો ને ચડાવી ને બેસવાય તો તું અમારા ઘરે જમસ તો તું ઈ કેમ ના પાડે તો નથી જમતો તો આ પાડ દે ભાઈ જમું છું તો તારી નાઈટ માં કો પડે તો શ્યાર દેવી નો વાંધો પડે તો રગત અજન વાંધો પડે ભેસત અજન વાંધો પડે હમ ડ્રાઈડ પડી જાય એટલે તું અમે નથી કાઢી તું આ નહીં ભાઈ જો જો રગત પણ એ તો દેવી નામે જ કરવાના છે દેવી ને ખબર છે નથી હવે ઈ જવાબ દેતી હોય તો આવડીયા દરેક કે નો દે છે ઘરની કઈ મારા નામે બોકડા કપો હા બરાબર

કાઈ ન થાય ભાઈ કાયદા પ્રમાણે જ પડે અને આ તમે કીધું એમ આ બિચારા જેને ખબર નથી પડતી ને દેવ ના નામે તમે લૂંટ્યા કરો અને ભરમાવ્યા કરો બીજું પોતાના રોટલા સેકયા કરો બીજું કાઈ નથી ઈ લોકો ભણેલા નથી એટલે આવડો કરમ થોડો બે ત્રણ છોકરી ભણેલો છે એટલે ઓલા લોકો હું મારી દેવી પૂજક ને નાયક ને મારી નવાણું ને નાયક નવાણું નાયક જે તમે એક જ નાયક છો હાલો નવાણું માં બે ગણાવી દયો એક મોટા ભાઈ ને નાના ભાઈ બીજું કઈ નાયક બીજી તો મને નથ કીધું

રેખા દાદા ની લેતા દાદા ની લેતા ઢીડક છે એનો બોકડા કાપવા કુકડા કાપવા એને તમને કઉ બધા નિવેદના નામે કાપવા એની બલી પ્રથા કરવી એને હા અરે તો બધા ગરમ છે

દેવી નામે બોકડા કાપતી જઈને આવડે મારવા જેવું હતું દેવ ને બદનામ કરવાની વાત છે હા એટલે દેવના નામે પોતાનું ખાવા માટે બીજું તો હોય એમ કહ્યું આઠસો નું કિલો છે ને આ તો નાઇટમાં જ જાય આ ખર્ચો નાઈટમાં માં જાય ભુવા ને કઈ દેવા ન હોય કેમ કે એ તો ગાડી પતિ હોય કેમ કે એ તો ગાડી એમાં જ હોય પોલીસ વાળા ભાડી જાય ઓડિયો ટપવા ને દેતો રે અને એમના મોટા દડવા છે ને આજથી થી દસ વર્ષ પેલા ત્યાં અમે જયંત ને અમે બધા રેડ કરી હતી બોકડા કાપતા હતા હવે ભુવો તમે કહો દસ ગાડલા નાખીને માથે બેઠો હતો ઓલા ઓલા બુસ્કોટ માંથી રિવોલ્વર ઉભારી ગયો ને હમ

దే పర్తో చె બે ત્રણ વાર ફોન ઇ પણ કાલે મારો એક ફોન હતો આજે પાસે ભાઈ નો ફોન આવ્યો મને કે મનસુખભાઈ ફોન નતું પડતા મધુભાઈ એના કાર્યક્રમો એટલે મારે ત્રણ જ નતો પડતા તો વળી મને યાદ આવ્યું લાવવા મૂકતું ફોન કરું

પીવડાવી બધા હતા ને તો માતાજીને જીલણીયે ગાઈ બધુંય ગાયું ભાઈ તમે હારે બેસતા હોય તો અમે કઈ ગાવા કોઈ જાત નો વાંધો નથી માતાજી ને જીલણીયે માતાજી અહીં આઈ જ નહીં પટમાં લાવો ને લોબડી હું માતા લઈને ધૂણું એ તો મારી રીતે મારે ધૂણવાનું છે દેવ મારે કોઈ આવે સાચી વાત છે કા ફરતો તો ને એવું બધું એમને પાત્ર કર્યા કેમ કે અમે તો દાંત વગાડી ને એમને ખબર હોય કેમ ધૂણાઈ કાર્યક્રમ હારો હતો મને ખ્યાલ છે મને ફોન હતો પણ હું એક મેટર માં હતો એટલે પછી મારે હા કાઈ નહિ નઈ મળીએ